જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવ્યા હતા કમલીવાડા ને આજે પહેલી આરતી છે આપણે પૂર્વાભાઈની. તો પહેલી આરતીમાં આપણે આવ્યા છો કમલીવાડા. તો બધા ભાઈઓ આવી ગયા છે ને પૂર્વાભાઈની આરતી કરીએ આપણે. વાઘુભાને લગભગ 12થી જેટલા બધા આપણે ભાઈઓ હાજર છો એટલા આરતી કરી દઈએ પૂર્વાભાઈની પહેલી આરતી કમલીવાડાની અંદર. તો જો વિપુલ તો કોઈ બોલી જ રહ્યો, ચાલુ જ છે વિપુલને. હે?
શરૂઆત છે પણ અનાજ એન્ડ છે.
હે?
મારા શરૂઆત છે, અનાજ એન્ડ છે.
ચમ એન્ડ? કોઈ સમજ્યો નહીં યાર. ચમ યાર સમજ્યો નહીં.
એટલે કે હું આ છેલ્લે દાડે વિડીયો ઉતારું.
હા, ના.
કોમ્પેક્ટ ચાલુ છે ને એ દાડે ઉતારે.
ના, ખરેખર વિપુલે વિડીયો બનાવી જ નહીં. મેં ઘણું કીધું કે આ વિડીયો શરૂઆત કરી કે મારે પીચ બંધાતી નહીં કે વિડીયો બનાવવામાં, જેમ કે એને લગભગ પ્રસંગમાં કોઈ વિડીયો નહીં બનાવે એટલે પીચ નથી બંધાતી. અમે પ્રસંગના દિવસે કીધું તું વિડીયો બનાય. તો જો આરતીની તૈયારી ચાલુ થઈ ગઈ ને પહેલી આરતી આપણે કમલીવાડાની અંદર. ભૂમતાજીને ખરેખર ભૂમતાજીનો વિડીયો બહુ હેડી. મેં જે પર્સનલ વિડીયો બનાવી તો ચાર મિત્રોએ બહુ સપોર્ટ કર્યો ને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. હા. ગાજે ગાજે.
માતાજીની આરતીમાં 101 રૂપિયો.
તો પહેલી આરતી આપણે ઉતારીએ. આરતી ઉતારશું આપણે આજે.
આ તે ઉતારશે ને.
હા, તે અમે બે સળા બોલીએ, બોલો બોલો. અમે બે ના, પણ અમને તો માતાજી લાભ આલવાના જ છે. અમે હું બાપુ ઉતારતા હશે. લાભ આલવાના જ છે. ચલો, ઘડી ઘડી પછી મળીએ. આરતી ચાલુ થાય એટલે. જય માતાજી.
હા, ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
ધમધમે નગારા રે, મોજી રે મારી
આરતીની શોભા અપાર હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
આરતીની શોભા અપાર, મોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ભઈના ધામમાં.
જગમગ દીવડાની જ્યોત હોજી રે મારી પૂર્વા ભઈના ધામમાં.
જગમગ દીવડાની જ્યોત હોજી રે મારી પૂર્વા ભઈના ધામમાં.
જય જય હર્ષિદ મા મારી, જય જય રામબાઈ મા, જય જય મેલડી મા મારી, જય જય ચૂડેલ મા. ઢોલ નગારા ને નોબતો વાગે. ઓ ઢોલ નગારા ને નોબતો વાગે. નાદ તો એનો ચૌદ ભુવનમાં ગાજે. ધૂપ ધુમાડા રૂડા થાય હોજી રે મારી પૂર્વા ભઈના ધામમાં.
ધૂપ ધુમાડા રૂડા થાય હોજી રે મારી પૂર્વા ભઈના ધામમાં.
ઓ ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ભઈના ધામમાં.
ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ભઈના
આરતીની શોભા અપાર હોજી રે મારા રામૈયા રે ગામમાં.
આરતીની શોભા અપાર હોજી રે મારા રામૈયા રે ગામમાં.
જય જય હર્ષિદ મા મારી, જય જય રામબાઈ મા, જય જય મેલડી મા મારી, જય જય ચૂડેલ મા.
કુળની કુળદેવીમાં હરસિદ્ધમાં કહેવાય છે. કુળની કુળદેવીમાં હરસિદ્ધમાં કહેવાય છે. સૂરજ ભુવાની માં ઢાલને તલવાર છે. પ્રતાપસિંહ કુળ હરખાય હોજી રે મારા કમલીવાળા ગામમાં. ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ખૈના ધામમાં. આરતીની શોભા અપાર હોજી રે મારા કમલીવાળા ગામમાં. જય જય હર્ષિદમાં મારી, જય જય રામબાઈ માં, જય જય મેલડી માં મારી, જય જય ચુડેલ માં. ચાર ચાર ભાઈની માં બેનડી કહેવાય છે. ચાર ચાર ભાઈની માં બેનડી કહેવાય છે. નારણ ભાઈની માં દીકરી કહેવાય છે. દરબાર કુળ હરખાય હોજી રે મારા મામૈયા રે ગામમાં. ધમધમે રે, હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
ધમધમે નગારા રે, હોજી રે મારી
આરતીની શોભા અપાર, હોજી રે મારા કમલીવાળા ગામમાં.
આરતીની શોભા અપાર, હોજી રે મારા કમલીવાળા ગામમાં.
જય જય હર્ષિદ મા મારી, જય જય રોમાઈ મા, જય જય મેલડી મા મારી, જય જય ચૂડેલ મા. ઓ દસ દસ ભાઈનો ભરોસો કહેવાય છે. ઓ દસ દસ ભાઈનો ભરોસો કહેવાય છે. પીએસ સરકારના જગમાં ગણાય છે. એસબીના મન હરખાય, હોજી રે મારા પૂર્વા ફૈના ધામમાં.
મોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
ધમ ધમે નગારા રે, હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
ધમધમે નગારા રે, હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
આરતીની શોભા અપાર, હોજી રે મારા કમલીવાળા ગામમાં.
આરતીની શોભા અપાર, હોજી રે મારા કમલીવાળા ગામમાં.
હે જગમગ જોતો રે થાય, હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
જગમગ જોતો રે થાય, હોજી રે મારી પૂર્વા ફૈના ગામમાં.
મારી પૂર્વા ફૈના ધામમાં.
મારા વાવૈયા રે ગામમાં.
મારા.
મૈયા રે ગામમાં,
મારા કમલીવાળા ગામમાં,
મારા કમલી વાળા ગામમાં,
મારા મામૈયા રે ગામમાં,
મારી પૂર્વા ફૈના ધામમાં. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમાંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલીએ શ્રી પૂર્વા ભઈ માત કી જય. બોલીએ શ્રી હર્ષિત માત કી જય. બોલીએ શ્રી રોમાઈ માત કી જય. બોલીએ શ્રી મેલડી માત કી જય. બોલીએ શ્રી ચુડેલ માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.